કચ્છમાં પોતાની જાતને મોટા ગજાના પત્રકાર ગણાવી લોકોને બદનામ કરી ખંડણી ઉઘરાવતા બે આરોપીઓને પશ્ચિમ કચ્છ પોલીસે ઝડપી પાડ્યા છે. Bhuj શહેરના એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં દાખલ થયેલ ખંડણીના ગુનામાં લોકલ ક્રાઇમ બ્રાન્ચે તાત્કાલિક કાર્યવાહી કરીને 29 વર્ષીય વાલજી અલસાદ ચાકી અને 34 વર્ષીય અલીમામદ આરબ ચાકી નામના આરોપીને પકડી પાડ્યા છે. આ આરોપીઓ ફરિયાદીને ખોટા દારૂ અને જુગારના કેસમાં ફસાવી દેવાની ધમકીઓ આપતા હતા, તેમજ રૂપિયા 20,000 માસિક ખંડણીની માંગણી કરી હતી અને જો ન આપે તો દીકરાને ઉઠાવી મારી નાખવાની ધમકી પણ આપી હતી. પોલીસે બંને આરોપીઓની અટકાયત કરી છે. પોલીસે લોકોને અપીલ કરી છે કે જો કોઈ આવા ટોળકીઓનો ભોગ બન્યા હોય તો આગળ આવીને ફરિયાદ નોંધાવે, પોલીસ તેમને ન્યાય અપાવશે.
પશ્ચિમ કચ્છ જિલ્લાની એલસીબી દ્વારા આ સમયમાં બે પત્રકારોને પકડવામાં આવેલા છે, હસ્તગત કરવામાં આવેલા છે કે જેમના વિરુદ્ધમાં અગાઉ રજૂઆતો, અનેક પ્રકારની રજૂઆતો આવેલી હતી કે એ લોકો ધાકધમકી આપીને લોકોને ખોટા કેસમાં ફસાવવાની ધાકધમકી આપીને લોકો પાસેથી પૈસા પડાવતા હતા. અને પરંતુ એ કોઈ વ્યક્તિઓ ખાસ કરીને સામે નહોતા આવતા, વિડ્રો કરતા હતા અને બધું. પણ તાજેતરમાં એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં એક ગુનો નોંધાયો છે, જેમાં બે પત્રકારો વાજિદ ચાકી અને અલી મામદ ચાકી નામના બે પત્રકારો વિરુદ્ધમાં ફરિયાદ નોંધવામાં આવેલી છે. અને એમણે જે ફરિયાદી છે એના દીકરા ઉપર અગાઉ હુમલો કર્યો હતો અને એ લોકોને સામસામે ફરિયાદો પણ થયેલી મારામારીની. અને એ પછી એ લોકોએ ફરીથી એનો સંપર્ક કર્યો અને એને ખોટા કેસોમાં ફસાવી દેવાની ધમકીઓ આપી અને જુદી જુદી એજન્સીઓ દ્વારા રેડ કરાવીશું અને એવી બધી ધમકી આપીને એની પાસેથી ખંડણી રૂપે પૈસાની માંગણી કરેલી હતી. અને એ વ્યક્તિએ પછી હિંમત બતાવીને એ ડિવિઝન પોલીસ સ્ટેશનમાં ફરિયાદ આપતા એસપી શ્રી વિકાસ સુંડા સાહેબ અને ચિરાગ કોરડિયા સાહેબ દ્વારા આ બાબતને ગંભીરતાથી લઈને ક્રાઇમ બ્રાન્ચને, એસઓજીને બધાને સૂચના આપી હતી. અને આ બંને આરોપીઓ તરીકે જે વાજિદ ચાકી છે એ શેખપીર ખાતેથી અને અલી મહમદ ચાકી છે એ સર્કિટ હાઉસ ખાતેથી એમને એલસીબી દ્વારા પકડવામાં આવેલા છે. અને આ જે કાર્યવાહી થઈ એનું ધ્યાન પડવાથી માનકુવામાં પણ એક ફરિયાદીએ એમની વિરુદ્ધમાં ફરિયાદ આપેલી છે અને એ ફરિયાદી એમની ટ્રક છે અને એ ટ્રકના ડ્રાઈવરને આ લોકોએ આજથી લગભગ 1.5-2 મહિના પહેલાં નંબર પ્લેટ વગરની વરના ગાડી લઈને એ લોકો ગયા હતા અને એ ડ્રાઈવરને રોક્યો હતો અને એને પણ એવી ધાકધમકી આપેલી કે તારી એની બિલ્ટી અને એવા બધા ડોક્યુમેન્ટ્સ આ લોકોએ ચેક કર્યા હતા. અને પછી એની પાસેથી પણ પૈસા એ વખતે 10,000 રૂપિયા પડાવ્યા હતા અને પછી એવું કીધેલું કે તારે દર મહિને 10,000 રૂપિયા આપવા પડશે, નહીં તો તારી વિરુદ્ધ અમે ખાણ ખનીજમાં, પોલીસમાં ને એ બધી જગ્યાએ અમે કેસ કરીશું. તો આ રીતે આ પ્રકારની પ્રવૃત્તિ કરતા બંને ઈસમોને પકડવામાં આવેલા છે. જે આપના માધ્યમ દ્વારા અમે જાહેર જનતાને પણ આ બાબતે અપીલ કરવા માંગીએ છીએ, કારણ કે આ બંને ઈસમોની વિરુદ્ધ અગાઉ પણ રજૂઆતો થયેલી હતી, પણ કોઈ પણ કારણોસર, ડરના કારણે કે કોઈ પણ કારણોસર એ લોકોએ આગળ આવ્યા નહોતા. તો એ લોકોની વિરુદ્ધમાં જો આ લોકોએ જો કોઈ પણ વ્યક્તિ પાસેથી આવી પ્રકારની કોઈ પણ પ્રકારની રકમની માંગણી કરી હોય, આવી ઓળખ આપીને કંઈ પણ રકમ માંગી હોય કે કોઈ પણ પ્રકારની ખંડણીની માંગણી કરી હોય, ધાકધમકી આપી હોય, તો એ લોકોને જે તે પોલીસ સ્ટેશનનો સંપર્ક કરવા માટે અપીલ કરવામાં આવે છે, અથવા તો જે કચ્છ જિલ્લાની જે હેલ્પલાઇન છે એમાં પણ એપ્રોચ કરવાની વિનંતી કરવામાં આવે છે. તપાસનું સ્ટેટસ એ છે કે આ લોકોને અત્યારે પૂછપરછ કરવામાં આવી રહી છે અને મેઇન કે એ લોકોએ જે આ પ્રવૃત્તિ કરી છે એના ડોક્યુમેન્ટરી એવિડન્સ, પછી જે તે જગ્યાના સીસીટીવીના ફૂટેજ છે, આ છે તે, ટૂંકમાં એમની વિરુદ્ધમાં જે કંઈ પણ એવિડન્સ મળી શકે એ એકત્રિત કરવાની અત્યારે પ્રોસિજર ચાલુ. એ રિમાન્ડ માટે એ એલસીબી એ આ લોકોને હસ્તગત કરીને આ લોકોને પોલીસ સ્ટેશનને સોંપેલા છે અને પોલીસ સ્ટેશનના જે આઈઓ છે એ આગળની પ્રોસિજર કરશે. એમને જે રિમાન્ડના મુદ્દાઓ હશે, ખાસ કરીને મુદ્દામાલ હસ્તગત કરવાનો, પછી કઈ કઈ ક્યારથી એ લોકો આવી પ્રવૃત્તિ કરતા હતા અને ઘણા બધા મુદ્દાઓ છે જે ધ્યાને લઈને એ લોકો રિમાન્ડની પ્રોસેસ કરશે.